નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું આપ સૌની સિયારી ચેનલ GUJRATI SAHITYA WITH NIKUNJ YouTube ચેનલમાં. હું નિકુંજ પરમાર આપ સૌનું તહેદિલ સ્વાગત કરું છું. તો મિત્રો, આજના વિડીયોમાં આપણે ચર્ચા કરવાના છીએ બે હજાર પચીસથી તમામ પેન્શન મેળવનાર માટે બે નવા નિયમ લાગુ થશે, જે પેન્શનરો અઢળક લાભ અપાવશે. પેન્શનો માટે ખૂબ જ મહત્ત્વના સમાચાર, પેન્શન ગુડ ન્યૂઝ કહી શકાય. જો મિત્રો તમે પેન્શન ધારક છો તો તમારા માટે આ વીડિયો ઉપયોગી બનશે. તો વીડિયો શરૂ કરતા પહેલાં ચેનલ પર નવા ચેનલ સબસ્ક્રાઈબ કરી લેજો અને અવશ્ય વિડીયોને લાઇક પણ કરી લેજો. વિડીયોને લાઇક સાથે સાથે મિત્રો ચેનલ પર સબસ્ક્રાઈબ કરી લેજો. ચાલો યુટ્યુબ ફેમિલી મેમ્બરો, વધારે સમયનો બગાડતા આજના વીડિયો શરૂઆત કરું છું. તો મિત્રો, બે હજાર પચીસથી તમામ જે પેન્શન ધારકો છે તે પેન્શન મેળવનાર બે નવા નિયમ લાગુ થશે, તો તેના વિશે વિસ્તૃત ચર્ચા કરીશું. વીડિયો એન્ડ સુધી બનાવે છે. તે પહેલાં વોટ્સઅપ વોટ્સઅપ ચેનલ ટેલિગ્રામ બંને બનાવે છે, એ લિંક ડિસ્ક્રિપ્શન મૂકું છું, અવશ્ય જોઈન થઈ જજો. તો ચાલો યુટ્યુબ ફેમિલી મેમ્બર, વધારે સમયને બગાડતા વિડીયોની શરૂઆત કરું છું. તો મિત્રો, સૌ પ્રથમ તમે જોઈ શકો છો અહીંયા કે પેન્શનો માટે નવા નિયમ બે હજાર પચીસથી કેન્દ્ર સરકારના તાજેતરમાં પેન્શન મેળવનાર માટે બે મહત્વપૂર્ણ નિયમ જાહેર કર્યા છે. એક જાન્યુઆરી બે હજાર પચીસથી અમલમાં આવશે. આ નિયમો પેન્શન ધારકો માટે ખૂબ જ ફાયદાદાયક સાબિત થશે, તેમનું જીવન સરળ બનાવશે. આ નિયમો મુખ્ય ઉદ્દેશ પેન્શન સિસ્ટમ વધુ અનુકૂળ અને વપરાશકર્તા મૈત્રીપૂર્ણ બનાવવામાં આવશે. આ નવા નિયમ હેઠળ પેન્શન ધારકોને તેમનું પેન્શન મેળવવા માટે સુગમતા અને સુવિધા મળશે. આ ઉપરાંત પેન્શન ચૂકવવાની પ્રક્રિયા ડિજિટલ બનાવીને ઝડપી અને સુરક્ષિત બનાવવામાં આવશે. આ ફેરફાર માત્ર પેન્શનો જ ફાયદો ન થશે નહીં, પરંતુ સરકારના પેન્શન ડિલિવરી સિસ્ટમ વધુ સારી રીતે સંચાલિત કરવામાં મદદ થશે. યુનિફાઈડ પેન્શન સ્કીમ યુપીએસનું શું છે? તો મિત્રો, યુનિફાઈડ પેન્શન સ્કીમ એટલે યુપીએસ કેન્દ્ર કેન્દ્ર સરકાર દ્વારા શરૂ કરવામાં આવેલી એક નવી પેન્શન યોજના છે. એક એપ્રિલ બે હજાર પચીસથી અમલમાં આવશે. આ યોજના મુખ્ય ઉદ્દેશ સરકારી કર્મચારી સુરક્ષિત અને નિશ્ચિત પેન્શન આપવામાં આવશે. યુપીએસ હાલમાં નેશનલ પેન્શન સિસ્ટમ એનપીએસનું સ્થાન લેશે. તેમને ઘણી નવી સુવિધાઓ સુવિધાઓનો સામેલ કરવામાં આવી છે. નવો નિયમ એક જે પહેલો નિયમ છે મિત્રો, પેન્શન ઉપાડમાં ઉપાડવામાં સુગમતા. તો પહેલો મહત્વપૂર્ણ નિયમ છે કે પેન્શન ઉપાડની પ્રક્રિયા વધુ લવચીક બનાવવા સાથે સંબંધિત છે. આ નિયમ હેઠળ પેન્શનધારક હવે દેશમાં કોઈ પણ ભાગમાંથી તેમની પેન્શન ઉપાડી શકશે. આ સુવિધા ખાસ કરીને પેન્શન માટે જે ફાયદાકારક રહેશે, જે અવારનવાર મુસાફરી કરે છે અથવા તેના પરિવાર સાથે જુદા જુદા શહેરોમાં રહે છે. પેન્શન ઉપાડ માટે નવા નિયમો વિશેષતા છે કે પેન્શનધારકો કોઈપણ બેંકની કોઈપણ શાખામાં પેન્શન ઉપાડી શકશે. પેન્શન એકાઉન્ટ એક શહેરથી બીજા શહેરથી સરળતાથી ટ્રાન્સફર કરી શકશે. ડિજિટલ પેન્શન પાસબુકની સુવિધા ઉપલબ્ધ છે. પેન્શન પેમેન્ટ ઓનલાઈન ટ્રેક કરી શકાય છે. બાયોમેટ્રિક પ્રમાણીકરણ દ્વારા સુરક્ષિત પેન્શન ઉપાડ. પેન્શનના નવા નિયમથી લાભો મળશે, જેમ કે મિત્રો, મુસાફરી દરમિયાન પેન્શન ઉપાડની સરળતા, પરિવાર સાથે રહેતા હોવા છતાં પેન્શન મેળવવાની સુવિધા, બેંકોની બદલાવની ઝંઝટમાંથી મુક્તિ, પેન્શન ચૂકવવાની વિલંબની સમસ્યાનો ઉકેલ અને છેતરપિંડીનો જોખમમાં ઘટાડો. નવો નિયમ બે, ડિજિટલ પેન્શન સિસ્ટમ વિતરણ. બીજો મહત્વપૂર્ણ નિર્ણય છે કે પેન્શન સિસ્ટમને સંપૂર્ણપણે ડિજિટલ બનાવવા સાથે સંબંધિત છે. આ નિયમ હેઠળ પેન્શન સંબંધિત તમામ પ્રક્રિયા ઓનલાઈન કરવામાં આવશે, જેનાથી પેપર વર્ક ઘટશે અને પ્રક્રિયા ઝડપથી બનશે.
ડિજિટલ પેન્શન સિસ્ટમ મુખ્ય વિશેષતાઓ: ઓનલાઈન પેન્શન અરજી અને પ્રક્રિયા, ડિજિટલ જીવન પ્રમાણપત્ર સબમિટ કરવાની સુવિધા, મોબાઈલ એપ્લિકેશન દ્વારા પેન્શન માહિતી સરળ એક્સેસ, એઆઈ આધારિત ચેટબોટ દ્વારા ટ્વેન્ટી ફોર સેવન સહાય, બ્લોક બ્લોક ચેન ટેકનોલોજીનો ઉપયોગ કરી પેન્શન રેકોર્ડ સુરક્ષિત કરો. આ ડિજિટલ સિસ્ટમનો ફાયદો: પેન્શન પ્રક્રિયા ઝડપથી બનાવો, પારદર્શિતા વધારો, ભ્રષ્ટાચાર સંભાવના ઘટાડો, પેન્શન માટે અનુકૂળ, સરકાર સરકારી ખર્ચમાં ઘટાડો. એકીકૃત પેન્શન યોજનાના લાભો. યુનિફાઈડ પેન્શન સ્કીમ યુપીએસમાં ઘણી રીતે ફાયદાકારક છે. જેમ કે મિત્રો, પહેલો ફાયદો એ છે કે ખાતરીપૂર્વક યુપીએસ હેઠળ પેન્શન સુનિશ્ચિત રકમની ખાતરી આપવામાં આવશે, જે બજારના અસ્તિત્વની સંભવિત થતી નથી. બળિત લઘુત્તમ પેન્શન દર મહિને દસ હજાર લઘુત્તમ પેન્શન ખાતરી આપવામાં આવે છે, જે પેન્શન નાણાકીય સુરક્ષા પૂરી પાડે છે. કૌટુંબિક સુરક્ષા: પેન્શન મૃત્યુ પછી પણ તેના પરિવારને મૂળભૂત પેન્શન સાઠ ટકા મળવાનું ચાલુ રહેશે. મોંઘવારી સુરક્ષા અને પેન્શન રકમ ફુગાવા સાથે જોડાયેલી હોય છે, જેનાથી પેન્શન ખરીદ શક્તિ જાળવી રાખવામાં આવે છે અને વધારાના લાભો નિવૃત્તિ પર એક સહમતી રકમ જોગવાઈ છે. પેન્શનના વધારાના નાણાકીય સહાય પૂરી પાડે છે. નવા નિયમોની અસર. આ નવા નિયમો પેન્શન સરકાર બંને હકારાત્મક અસર કરે છે. પેન્શન ઉપર અસર થશે, જેમ કે મિત્રો, આર્થિક સુરક્ષા વધારો થશે, પેન્શન મેળવવાના સરળતા, ડિજિટલ સુવિધાઓનો લાભ, સમય અને પૈસાની બચત અને જીવન ધોરણ સારું રહેશે. અને મિત્રો, સરકાર પર અસર છે પેન્શન સિસ્ટમ વધુ સારું સંચાલન, વહીવટી ખર્ચમાં ઘટાડો, પારદર્શિતા વધારો, ડેટા મેનેજમેન્ટ સુધારો, નાગરિક સંતોષ નાગરિકોનો સંતોષમાં વધારો. ત્યારબાદ મિત્રો, પેન્શન માટે ટિપ્સ. નવા નિયમો મહત્વપૂર્ણ ઉપયોગ કરવા માટે પેન્શનમાં નીચેના મુદ્દા ધ્યાનમાં રાખી શકાય. તમારા ડિજિટલ કૌશલ્ય વધારશો, મોબાઈલ બેન્કિંગ અને યુપીઆઈનો ઉપયોગ કરશો શીખો, સાયબર સુરક્ષા માટે પ્રત્યે સંજોગ રહેશો, તમારી પેન્શન માહિતી નિયમિતપણે તપાસો અને કોઈપણ સમસ્યા માટે તાત્કાલિક સંબંધિત અધિકારીનો સંપર્ક કરો. ભવિષ્યની સંભાવનાઓ છે મિત્રો, યુનિફાઈડ પેન્શન સ્કીમ એટલે નવા નિયમો સાથે ભારતની પેન્શન સિસ્ટમની વધુ સુધારો માટે આવશ્યક છે. એઆઈ મશીન લર્નિંગ ઉપયોગ કરીને પેન્શન મેનેજમેન્ટ વધુ કાર્યક્ષમ બનાવવું, પેન્શન ફંડ રોકાણમાં નવા વિકલ્પ પરિચય, આંતરરાષ્ટ્રીય ધોરણોને અનુરૂપ પેન્શન સિસ્ટમ વિકાસ, પેન્શન યોજનામાં સુસંગતતા વધારો અને ગ્રીન પેન્શન ફંડ શરૂ કર્યું. અને મિત્રો, અસ્વીકાર લેખ સરકારી જાહેરાતો અને મીડિયા અહેવાલ પર આધારિત છે. જો કે યુનિફાઈડ પેન્શન સ્કીમે નવા પેન્શન નિયમો જાહેર કરવામાં આવી છે, પરંતુ ભવિષ્યમાં તેના અમલીકરણ અને વિગતવાર નિયમો ફેરફાર થઈ શકે છે. વાચકોને તાજેતરમાં સરકાર સૂચનાઓ સત્તાવાર વેબસાઇટ પર ઉપલબ્ધ માહિતીનો સંદર્ભ લેવાની સલાહ આપવામાં આવે છે. આ લેખ ફક્ત માહિતી હેતુ માટે છે અને કાનૂની અથવા નાણાકીય સલાહ તરીકે ન લેવો જોઈએ. કોઈ પણ નિર્ણય લેતા પહેલા વ્યક્તિગત સંજોગોના આધારે લાયકાત ધરાવતા વ્યવસાયિકોની સહાય લેવાની ખાતરી કરો. તો મિત્રો, આ ત્યાંથી મહત્વપૂર્ણ update. Thank you very much.